હવે ઘણા આવીને અમને પ્રશ્ન કરે વૈષ્ણવ કે બે ગુરુ કરાય કે ન કરાય? આ ઘણાને પ્રશ્ન આવે. બે ગુરુનો મતલબ શું થયું? બે અલગ અલગ સંપ્રદાયના ગુરુ કરાય કે નહીં? તો એ વાત બિલકુલ સાચી છે કે અનેક જગ્યાએ આ વિષય ઉપર નિષેધ વચનો, નિષેધ વચનો એટલે કે ન કરવું જોઈએ એવા વચનો પ્રાપ્ત થાય છે. આ પ્રકારના વચનો મળે છે. પણ તમને એક સ્ટ્રક્ચર સમજાવું. મૂળમાં પાંચ આચાર્યો, શંકરાચાર્યજી, રામાનુજાચાર્યજી, શ્રી મધ્વાચાર્યજી, શ્રી નિંબાર્કાચાર્યજી અને શ્રી મહાપ્રભુ. આ મૂળ પાંચ સંપ્રદાયો તમને સમજવા માટે એક સાદો દાખલો દઈશ, તમે તરત સમજી જશો. જેમ જિલ્લો હોય, તાલુકો હોય અને ગામ, આ આમ છે એક જ બધા, પણ ગામ તાલુકામાં આવે અને તાલુકો જિલ્લામાં આવે. જેમ તમને દાખલો દઉં, સ્વામિનારાયણ સંપ્રદાય છે, તેની શિક્ષાપત્રીમાં સહજાનંદ સ્વામીજી સ્પષ્ટ લખે છે કે અમારા સંપ્રદાયના અનુયાયીઓએ રામાનુજ સંપ્રદાયનું શ્રી ભાષ્ય ગ્રંથ જે લખેલો છે તેને પોતાનો વાદ ગ્રંથ, સિદ્ધાંત ગ્રંથ માનવો. પછી 71થી 75ના શ્લોક વચ્ચે સ્પષ્ટ લખે છે કે ભાઈ સેવા પ્રણાલી એ રામાનુજ સંપ્રદાયની નહીં, સેવા ઉત્સવ પ્રણાલી એ ભક્તિ માર્ગના રાજા શ્રી વલ્લભાચાર્યજીના પુત્ર શ્રી વિઠ્ઠલનાથજીએ જે લખેલી છે તે પ્રમાણે અમારા સંપ્રદાયના લોકોએ અનુસરવી. હવે આનો મતલબ શું થયું કે મૂળમાં ભાષ્ય રામાનુજ સંપ્રદાયનું, સેવા ઉત્સવ પ્રણાલી પુષ્ટિ માર્ગની અને અમુક પ્રકાર મધ્વ સંપ્રદાયનો, આ બધું એક એકત્રિત કરી ને એક અલગ પ્રકારનો વિશેષ માર્ગનો જે પ્રચાર થયો એ સંપ્રદાયનું નામ સ્વામિનારાયણ સંપ્રદાય. એમણે એમ નથી કહ્યું કે અમારી ઉત્સવ પ્રણાલી કે સેવા પ્રણાલી અનુસરો, પુષ્ટિ માર્ગની સેવા પ્રણાલી અનુસરો. તો ધ્યાન દેજો, સંપ્રદાય પછી ઉપસંપ્રદાય, તો પાયો કોણ? એ સંપ્રદાયો પાંચે પાંચ, શંકરાચાર્યજીથી પ્રારંભ કરીને શ્રી મહાપ્રભુજી સુધી. પછી એ પાયા ઉપર, એ પાયાના આધારે ઉપસંપ્રદાયોનું સ્થાપન થયું, જેમાં પ્રણામી સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, એકનાથ સંપ્રદાય આદિ ઘણા બધા સંપ્રદાયો એવા છે કે જે પ્રાચીન મૂળ સંપ્રદાયોની અમુક અમુક પરંપરાને ગ્રહણ કરી ને પછી પોતાનો એક અલગ માર્ગ એમણે સ્થાપિત કર્યો. આ બધાને શું કહેવાય? ઉપસંપ્રદાયો.
ખાલી મનુષ્યો જ રૂઠે એવું નથી, જળ એ ક્યારેક ક્યારેક રૂઠી જાય. જળ ને ચેતન બે કહેવાય ને. ચેતન એટલે આપણે દોડતા ભાગતા લોકો, જળ એટલે આ. તો રૂઠવામાં ખાલી આપણે જ છીએ એમ નહીં માનવાનું. શ્રી ગુસાઈજીના સેવક નંદદાસજીના વાર્તા પ્રસંગની આપણે ચર્ચા કરી રહ્યા હતા અને માનસના રચયિતા, રામચરિત માનસના રચયિતા તુલસીદાસજીના નાના ભાઈ નંદદાસજી, બેઉ ભાઈ રામાનંદ સંપ્રદાયના અનુયાયી હતા. પુષ્ટિ માર્ગમાં નંદદાસજી આવ્યા એ પ્રસંગ આપણે આમ આગળ જોશું, પણ તે પહેલા આપણે ચર્ચા ચાલી હતી કે બે ગુરુ કરાય કે ન કરાય. કેમ કે વારંવાર બધા કે ભાઈ બે ગુરુ ન થાય, બિલકુલ ન થાય, બિલકુલ સાચી વાત છે. પણ જો ઉપસંપ્રદાયનો દીક્ષિત હોય કે જે સંપ્રદાયો મૂળ સંપ્રદાયના જ કંઈક ને કંઈક અનુકરણ કરી રહ્યા છે ને એ ઉપસંપ્રદાય છોડીને મૂળ સંપ્રદાયમાં આવે તો બે ગુરુ ધારણ કરવાનો દોષ લાગતો નથી. પણ સમાન સંપ્રદાયોમાંથી જ્યારે તમે એક જગ્યાએ દીક્ષા લઈને બીજી જગ્યાએ લ્યો તો ઉભય ગુરુનો દોષ લાગે છે. નંદદાસજી રામાનંદ સંપ્રદાયના અનુયાયી હતા કે જેનો પ્રચાર હરિયાણા, અમુક રાજસ્થાનના વિભાગ અને ઉત્તરથી લઈને દક્ષિણ સુધી ખૂબ જ બહોળા પ્રમાણમાં રામાનંદ સંપ્રદાયનો પ્રચાર પ્રસાર છે અને સર્વ સમાજને સ્વીકારવાનો જે વિભાગ છે એને રામાનંદ સંપ્રદાયે સ્વીકાર. નંદદાસજી જ્યારે નાના હતા ત્યારે લૌકિક વિષયોમાં મન બહુ, જ્યાં જાગ જમાળ હોય, નૃત્ય થતા હોય. પ્રિય વૈષ્ણવજનો, આધુનિક કાલમાં જીવતી જાગતી આફત જો આપણી પાસે કોઈ હોય, પહેલેના સમયમાં ક્યાંક એવી જગ્યાએ કોઈ જઈને બેસતો બાલક, તો એના માતા પિતા કહેતા કે તારે ત્યાં નહીં બેસવાનું, જઈને બગડી જશો તમે, સંસ્કારો ફરી જશે તમારા. હવે આપણે જીવતી જાગતો દુસ્સંગ સાથે લઈને જ ફરીએ ને એની ના પાડો તો જાણે ફાંસીનો ગુનો, ફાંસી દેવાનો ગુનો આપણે કર્યો હોય ને એટલો રોષ થઈ જાય. નંદદાસજીની પ્રીતિ કેવી, જ્યારે નાના હતા જ્યાં નૃત્યો થતા હોય ત્યાં જઈ જઈને બેસી જાય. વાર્તાજીમાં આવે છે કે નંદદાસ કુ લૌકિક વિષયન મેં અત્યંત પ્રીતિ હતી. અને લૌકિક વિષયોની પ્રીતિ શું કરે છે, ફલ શું આપે? દુઃખ, દુઃખ ને દુઃખ. એકને તમે પ્રેમ કરો, તમને ધોકો દે એટલે દુઃખ. એક એક શાસ્ત્રોમાં વચન આવે છે, યાન ચિંતયામિ સતતમ મૈસા વિરક્તા સાપ્યન્નમ ઈચ્છતિ જનમ સજનોન્ય સક્તઃ અસ્મત કૃતે ચ પરિતુષ્યતિ કાચિદન્યા ધિક્તામ ચ તમ ચ મદનમ ચ ઇમામ ચ મામ ચ. પ્રાચીન કાલમાં આ બહુ ખરાબ મનાતું. આધુનિક કાલમાં માફ કરજો, પણ જે ક્લબ કલ્ચર છે એણે આપણી મૂળ ભારતીય સંસ્કૃતિનો સત્યાનાશ કરી નાખ્યો છે. બચ્ચાઓ ભણે, ભણીને છેક વિદેશ સુધી જાય, સારી ડિગ્રી લાવે, બધું ખૂબ સરસ છે. સમસ્યા ક્યાં ચાલુ થાય? જ્યાં સુરા, અભક્ષ્ય ભક્ષણ અને અગમ્યાગમન, આ ત્રણ વસ્તુ જ્યાં આવી ત્યાં સમજો કે ધર્મ માર્ગમાંથી માણસ ગયો. જો રોજિંદો જે આપણે જીવન જીવીએ છીએ ને એની મહાપ્રભુજી મના નથી કરતા, આનંદથી જીવો, કમાઓ, ધમાવો, આનંદ કરો, પ્રસન્ન રહ્યો, સાથે ઠાકુરજી પધરાવી રાખો. જ્યાં જ્યાં ગોટાળે ચડીએ તરત બચાવી લઈએ આપણને. અમે ઘણાને ઠાકુરજી પધરાવા આવે એટલે કહીએ કે બહારનું નહીં ખાવાનું, એ ના હાલે. હવે જે વ્યવસ્થિત ઠાકુરજીને ધરીને લઈએ ને બહારનું ન લઈએ એટલે ઓટોમેટિક કાંઈ ઝંઝટ ઊભી જ ન થાય કોઈ દી. એટલે સામી શરત મૂકે કે બહારનું ખાશું, હરશું ફરશું, સમય મળશે ત્યારે સેવા કરશું. આવી રીતે જો ભગવાન અમારી સાથે સેટ થતા હોય તો પધરાવો, ન કરે. સંસાર કૂપે પતિતમ. પિંગલા બોલે છે કે હું આ સંસાર રૂપી કૂવામાં પડી છું. વિષયૈર મુષિતે ક્ષણમ, અને કામ વિષયના કારણે મારો વિવેક ખોવાઈ ગયો છે, વિવેક ભૂલી ગઈ છું. ગ્રસ્તમ કાલાહીનાત્માનમ, અને મારી આત્માને કાલરૂપી સરપે ઘેરી રાખી છે. કોન્યસ્ત્રાતુમધીશ્વર, હવે મને કોણ બચાવી શકે છે આમાંથી?
એટલે બધા વૈષ્ણવને હું કહીશ, માનવ તરીકે કયો, હિન્દુ તરીકે કયો કે વૈષ્ણવ તરીકે કયો, આપણે ક્યાં ચેતવાનું છે? તમે કદાચ સત્સંગની પુસ્તક ઉઠાવીને કદાચ નહીં વાંચી શકો તો હું ચલાવી લઈશ, પણ જો સુરાપાન, અભક્ષ્ય ભક્ષણ અને અગમ્યાગમન આ જો આપણા કલ્ચરમાં ઘૂસી જશે તો આનાથી મોટું આપણું કોઈ પાપ, તો આપણા આત્માનો નાશ કરનાર કંઈ હોય. તો હું બધા વૈષ્ણવોને કરબદ્ધ વિનંતી કરીશ, ખાસ યુવાનોને, કે ખૂબ તમે વ્યાપાર કરો, વિદેશો સુધી જાઓ, ખૂબ પ્રગતિ કરો અને સિદ્ધિ મેળવો, પણ બચવાનું ક્યાં છે? આ ત્રણ વસ્તુથી બચીને રહ્યો, આખો જીવન આનંદમય વ્યતીત થશે. પિંગલાએ આજ પ્રાર્થના કરી કે મને આવી સ્થિતિમાં કોણ બચાવશે? તમ અધીશ્વરમ, આ સ્થિતિમાં મને જો કોઈ બચાવી શકે છે તો એક ભગવાન જ એવા છે કે કેવો એ ખાડામાં પડેલો હોય એને પણ તારી દે, બચાવી. નંદદાસજીને રાગ રંગનો ભારી શોખ. તુલસીદાસજી ઘડી ઘડી કહે કે નંદદાસ, તુમ વહાં જાકે મત બેઠો, ભગવાન મેં મન રખો. એકવાર એક સંઘ એમના ગામેથી દ્વારિકાજી જવા માટે નીકળ્યો. નંદદાસજીએ જઈને તુલસીદાસજીને પૂછ્યું કે ભાઈ, આપ જો આજ્ઞા દિયો તો સંઘ જઈ રહ્યો છે, હું દ્વારિકાજી દર્શન કરી આવું. તુલસીદાસજી સંઘનો જે મેન હતો ને વ્યક્તિ, હેડ, એને મળ્યા અને કહ્યું કે દેખો, ये તુલસીદાસ કો, અરે અપને નંદદાસ કો મન રાગ રંગ મેં બહોત હે, સો બડે જતન શું યાકુ દ્વારિકા લે જાઓ, દર્શન કરાવો અને પાછા લાવો, ये કહું બહક ન જાય. અને રામપુરથી સંઘ નીકળીને સૌથી પહેલા ક્યાં આવ્યો? મથુરા. હવે મથુરાના વિશ્રામ ઘાટ ઉપર બધા સ્નાન કરે ને એવી સુંદર શોભા. હવે તો માફ કરજો, આપણા મહારાણી માને ભારી પરિશ્રમ છે ત્યાં. આપણે અહીંથી આટલો ભાવ કરીએ કે શ્રી મહારાણી માનું એક બૂંદ જો આપણા મુખમાં પધારે, જન્મો જન્મના આપણા અપરાધો દૂર થઈ જાય. તો એટલા સુંદર નિર્મલ શ્રી યમુનાજી ત્યાં બિરાજતા.
નંદદાસજીએ દર્શન કર્યા. નંદદાસજી કે આટલું સુંદર, આવી શોભા, આ વિશ્રામ ઘાટના તટની શ્રી યમુનાજીની આવી શોભા કેમ ન હોય ભાઈ? મથુરા ભગવાન યત્ર નિત્યમ સન્નિહિતો હરિ. શ્રીમદ ભાગવત કહે છે કે મથુરા એ સ્થાન છે કે જ્યાં શ્રી ઠાકુરજી પ્રાગટ્ય થયો અને નિત્ય બિરાજે છે મથુરા. યમુનાષ્ટકમાં પાઠ કરો છો કે નહીં? બોલો, શું કરો છો? ક્યારે પણ બહુ ચિંતામાં હો ને તો ખાલી આટલા પદનો પાઠ કરવાનો, બેસીને શાંતિ. મમ મનઃ સુખમ ભાવય. શ્રી યમુનાજી એટલા કૃપાળુ છે કે આપણા મનને સુખ પ્રદાન કરે. શ્રી હરિરાય મહાપ્રભુ આ યમુનાષ્ટક ગ્રંથની ટીકામાં, અમે ટીકા ટીકા શબ્દ બોલીએ એટલે સામાન્ય બધા વાતચીત કરતા હોય ને તો કે ફલાણાએ ફલાણાની ટીકા કરી એમ કહે, પણ આ ઓલી ટીકા નથી હો. એ ટીકા શબ્દનો મતલબ છે કે કોઈ શ્લોક હોય તેને એક એક અક્ષરને સમજવા માટે મોટું કરીને વ્યવસ્થિત સમજાવવામાં આવે એને સંસ્કૃતમાં ટીકા કહેવાય, અને કોઈની પંચાયત કરવામાં આવે એને ગુજરાતીમાં ટીકા કહેવાય. એટલે એ ટીકા ન માનતા. શ્રી હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે, અત એવ જીવાનામ કાશ્યાદિપુર્યો ઇતિ વાક્યાત સા સર્વૈ પ્રકારૈ મોક્ષદાત્રી. અરે મથુરા નગરી એવી છે કે ત્યાં જન્મ થાય તોય મોક્ષ મળવાનો, જનોય થાય તોય મોક્ષ મળે, મૃત્યુ થાય તોય મોક્ષ મળે, અને ત્યાં અંતિમ સંસ્કાર થાય તોય મોક્ષ મળે, એવી નગરી છે મથુરા. આવો જીવ પણ તાદ્રશ્ય આપી શ્રી યમુના તટે સત્વેન લીલા સ્થાનતયા યત્ર ભગવાન તત્ર લીલા વિશિષ્ટ પ્રકટઃ સા ઇતિ. એક વાત પાકી માનો કે જ્યાં જ્યાં ભગવાન ત્યાં ત્યાં યમુનાજી હોય હોય ને હોય જ, બિરાજતા જ હોય. અરે આવા જીવો પણ મુક્તિની ઈચ્છા રાખીને પણ જો શ્રી યમુનાજીનું સેવન કરે, લીલા વિશિષ્ટ પ્રકટા સા ઇતિ એવં નિરંતર પ્રભુ સાનિધ્યેન ભક્તિદાયકમ. એમ કાયમી ઠાકુરજી સાથે શ્રી યમુનાજી બિરાજે છે, એટલે કોઈ પણ ધ્યેયથી જીવ ગયો હોય તેને ભક્તિ પ્રદાન કરે શ્રી યમુનાજી દિયે જ. નંદદાસ રાગ રંગમાં હતા.
શ્રી યમુનાજીના દર્શન કર્યા અને ધીરે ધીરે રાગ રંગ ભાગવા લાગ્યો અને ભક્તિ પ્રગટ થવા લાગી. શ્રીમદ ભાગવતમાં બતાડે છે, જો હું તમને બધાને કોઈ છૂટ આપું છું એમ ન માનતા, પણ આપણાથી અનેક ગલતીઓ થઈ ગઈ હોય, જે ભૂલને આપણે પોતે જ જાણતા હોઈએ, બીજો ન જાણતો હોય, અક્ષમ્ય અપરાધો પણ થઈ ગયા હોય, તો પણ આપણો pushtimarg, એમાં બ્રહ્મ સંબંધ અને પુષ્ટિ માર્ગીય શ્રી વ્રજાધિપ આપણા કૃષ્ણ એટલા દયાળુ છે કે કેવો પણ કૃત્ય આપણાથી થઈ ગયો હોય તેમાંથી પણ આપણને તારી ને પોતાનું બનાવે છે વૈષ્ણવ. એટલે શ્રીમદ ભાગવત બતાવે છે, બાધ્યમાનોપી મદ ભક્તો વિષય રજિતેન્દ્રિય પ્રાયઃ પ્રગલ્ભયા ભક્ત્યા વિષય નાભિભૂયતે. અરે નંદદાસજી આટલા રાગ રંગમાં પડી ગયા હતા અને એનાથી પણ વધુ સ્થિતિ બતાવું તમને. મથુરાથી આગળ પોતે જ સંઘ છોડીને વધી ગયા. સિંહનંદ ગામમાં પધાર્યા. ત્યાં એક શેઠના ઘરની બારે બિરાજતા હતા નંદદાસજી. શેઠના દીકરાની બહુ વાળ ઝટકે ને સ્નાન કરીને મોહિત થઈ ગયા. ત્યાં જ બેઠા રહીએ. એ કે એકવાર દર્શન દઈએ તો હલું અહીંથી, બાકી ન જાઉં. બોલો શેઠ વૈષ્ણવ હતો. 4-5 દિવસ આ ચાલ્યું એટલે પછી તંગ આવી ગયા કે ભાઈ હવે તો હેરાન કરી નાખ્યા આ બ્રાહ્મણે તો ભાઈ. એટલે નંદદાસજી સાયંકાલ મુકામ ઉપર ગયા એટલે બધો સામાન બાંધી ઘરમાં તાલો દઈને ભાગ્યા ગોકુલ. કોણ? શેઠ. એ કે આનાથી બચો, આવા વિષય. બોલો નંદદાસજી આવીને પૂછ્યું કે ભાઈ આ શેઠના ઘરમાં તાળો કેમ છે? તો કે ભાઈ તમારાથી જ હેરાન થઈને કે ગોકુલ નીકળી ગયા છે. નંદદાસજી પાછળ પાછળ ભાગ્યા. બીજા મુકામ સુધી પહોંચ્યા અને છેઠ ગોકુલ સુધી સાથે ને સાથે. ગોકુલમાં યમુનાજીના તટ ઉપર શેઠે આવી ને નાવવાળા બધાને રૂપિયા આપ્યા, કહ્યું કે કોઈ આને બેસાડતા નહીં, આ છેઠ ત્યાંથી અમારો પીછો કરી રહ્યો છે, આના છુટકારા માટે તો અમે ભાગીને ગોકુલ આવ્યા. નાવમાં બેસી શેઠ, શેઠનો દીકરો અને એની વહુ ત્રણે ગુસાઈજી સન્મુખ આવ્યા. રાજભોગ થઈ ગયા હતા. ગુસાઈજીએ કહ્યું પ્રસાદ અહીંયા જ લેજો. અને 4 પાતલ પ્રસાદની. કેટલી પાતલ કરી? પાતલમાં ખબર પડે ને બધાને.
પ્રસાદની ચાર પાતલ. એટલે તરત શેઠે કહ્યું કે મહારાજ હમ તો તીન હી હૈ, ये ચોથી પાતલ કોણ કી હૈ? શ્રી ગુસાઈજીએ શું કહ્યું ખબર છે? જાકો તુમ વા તટ પે રખ કે આયો હો ને, એ વાકી પાતલ હે. બોલો. તો ઓલા શેઠ કહે કે અમે તો આ બધી માથાકૂટ, લૌકિક માથાકૂટથી બચવા માટે અને આ નંદદાસથી છુટકારો પાવા માટે ગોકુલમાં કોઈને કાંઈ ખબર પડે નહીં કે આવી બધી માથાકૂટ છે એટલે અહીં આવ્યા હતા. અહીં તો પેલા બધું ખબર જ છે અહીં તો, કે જાઓ વાકુ લેકે આવો. નાવ મોકલી, નંદદાસજીને બોલાવ્યા અને પ્રસાદ લેવડાવ્યા. અરે 3 દિન તે ભૂકો હે, આખું પ્રસાદ લેવા. નંદદાસજી આવ્યા એટલે શ્રી ગુસાઈજી બોલ્યા છે, નંદદાસ તું આયો? આવું કોણ કહી શકે બોલો? વૈષ્ણવ આવા વિષયમાં પડેલો હોય એને પણ ખેંચીને લાવે. આ ગુરુ કે ઠાકુરજી જ કરી શકે કે કેવો પણ પડેલો હોય એને પણ ખેંચીને પોતાનો બનાવે. એટલે ભાગવત કહે છે બાધ્યમાનોપી મદ ભક્તો, મારા ભક્તને વિષય કામ આદિ ઘેરી લીએ, બાધા કરે કે નહીં મારામાં જ રે. બાધ્યમાનોપી મદ ભક્તો વિષય અજિતેન્દ્રિય, વિષયો જેની ઇન્દ્રિયને જીતી શકતા નથી એવું. પ્રાયઃ પ્રગલ્ભયા ભક્ત્યા વિષય નાભિભૂયતે, એને ભગવાન એટલી તો કૃપા કરે ને એવી ભક્તિ આપે કે ચારે બાજુ કામ ઘેરાયેલો પડ્યો હોય ને તો એને કઈ એનું કઈ બગાડી ન શકે. અને આ કૃપામાં કોણ સહયોગી થયા? શ્રી યમુનાજી. આપની કૃપાથી આ કૃપા થઈ. આ રીતે શ્રી ગુસાઈજીએ નંદદાસજીને બ્રહ્મ સંબંધ આપીને ગોકુલમાં શરણે લીધા. હજી આમાં વાર્તામાં ઓલી બાજુ તુલસીદાસજીને ટેન્શન ચાલુ થઈ ગયું કે ક્યાં ગયો ને એ બધી તો ચર્ચા હવે પછી ક્યારેક બીજા સત્રમાં રાખશું. હજી ત્યાં થાય ને આપણો પરિવારનો કોઈ જણ આડો અવળો થઈ જતો ચિંતા કેટલી થાય, ક્યાં ચાલ્યો ગયો, શું ચાલ્યો ગયો, એ ચર્ચા તો હજી આમાં કરવામાં આવતી જ નથી હજી. વાર્તા પ્રસંગ દ્વિતીય. और एक समय श्री गुसाई जी रात्रि को अपनी बैठक में विराजे हते। तब आप आज्ञा करे जो काली श्रीनाथ जी द्वार अवश्य जानो। ગોકુલમાં બિરાજતા હતા અને આજ્ઞા કરી કાલે શ્રીનાથજી દ્વાર જવું છે. તબ નંદદાસને વિનતી કીની જો મહારાજા ધીરાજ जैसे आप कृपा करी के श्री नवनीतपुरी जी के दर्शन करवाए तैसे श्रीनाथ जी के दर्शन करवाओ। ता पाछे प्रातः भय श्री नवनीतपुरी जी के मंगला के shrungar के दर्शन करी राजभोग करी श्री गुसाई जी श्रीनाथ जी द्वार पधारे। नंददासु संग गए। सो उत्थापन के समय श्री गिरिराज जी आए पहुंचे। सो श्री गुसाई जी तो नहाए के मंदिर में पधारे। समय भयो तब दर्शन को टेरा खुल्यो। सो नंददास श्री गोवर्धन नाथ जी के दर्शन करी के बहुत प्रसन्न भये। ता पाछे परमानंद दास परम आनंद में नंददास ने बैठे बैठे हूं अनेक कीर्तन किए। पाछे संध्या आरती के दर्शन खुले तब नंददास ने दर्शन करी के यह कीर्तन गायो। बनते सखान संग गायन के पाछे पाछे आवत मोहनलाल कन्हाई। પહેલા દર્શન શું થયા કે ગાય ચરાવીને ગાયને પાછી લાવતા શ્રી ગોવર્ધનનાથજીના દર્શન નંદદાસજીને થયા. આપણામાં ગૌચારણના મનોરથ થાય ને એ બે પ્રકારે થાય. એક ગાય ચરાવવા માટે પધારતા પ્રાતઃકાળ, એક ગાય ચરાવીને પાછા પધારતા સાયંકાળ. એટલે તમે મનોરથમાં જો આમ જતી ગાયોના દર્શન કરો ને તો સમજી લેવાનું કે સાંજે ચરાવીને પાછા પધારે છે, ને સામે આવતી ગાયોના દર્શન કરો ને તો સમજવાનું કે ગાય ચરાવવા પધારે છે.